નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણા ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ, એમણે સુપ્રીમ કોર્ટના જજીસ અને બીજી જ્યુડિશિયરી એની વિરુદ્ધમાં જે બેફામ ઉચ્ચારણો કર્યા છે એની આપણે વાત કરવી છે. પોતે ધારાશાસ્ત્રી રહ્યા છે, આમ તો પક્ષપલટું છે. એ જનતા દળમાં રહ્યા, પછી કોંગ્રેસમાં રહ્યા, પછી 2003ના ગાળામાં મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ્યા અને ભારતીય જનતા પાર્ટીના સત્તાના દિવસોમાં એમને પશ્ચિમ બંગાળના રાજ્યપાલ બનાવ્યા. ત્યારે ત્યાં મમતા બેનર્જી જે મુખ્યમંત્રી તરીકે લોકોએ જેમને મેન્ડેટ આપ્યો હતો એમને શાસન કરવામાં વારંવાર અવરોધો ઊભા કરતા રહ્યા અને સમાંતર સરકાર જાણે કે ચલાવતા હતા. ભારતીય જનતા પાર્ટીના આ બધા રાજ્યપાલો એ આ જ પરંપરાને અનુસરે છે, પણ ધનખડ તો એક્સ્ટ્રીમ પર જઈને બેફામપણે કામ કરી રહ્યા હતા, કારણ કે આકાઓને રાજી કરે તો જ ને કોઈ ઉપરનો હોદ્દો મળે, અને એમને ઉપરનો હોદ્દો મળી ગયો હતો. 2019માં એ રાજ્યપાલ, 2019 થી 22 સુધી તો એ રાજ્યપાલ રહ્યા અને 2022માં એ ઉપરાષ્ટ્રપતિ થયા. હવે એમની મહેચ્છા ફાટ ફાટ થઈ રહી છે કે એ રાષ્ટ્રપતિ બને, પણ રાષ્ટ્રપતિ પદના ઉમેદવાર તરીકે જ્યારે માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતે પણ 2027માં હોય ત્યારે એમનો નંબર ક્યાં લાગવાનો છે એ તો એમણે સમજવું જોઈએ. છતાં જે કોમન એજન્ડા છે કે ભારતીય બંધારણને ખતમ કરી નાખો અને ભારતને હિન્દુ રાષ્ટ્ર જાહેર કરો, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું નામ લઈને એમણે રચેલા બંધારણને અને બંધારણ સભાના શ્રેષ્ઠ વિદ્વાનોએ જેને સંમતિ આપી હતી એ બંધારણને અપવિત્ર કરવાની મહેચ્છા એ વર્તમાન શાસકોની છે, એમાં જરાય મીનમેખ નથી. છતાં ક્યારેક અંબાડી, હાથીની અંબાડી એ બંધારણને લઈને એ ફરે છે, ક્યારેક માથે ચડાવે છે, પણ આ બધા તમાશાઓ છે. સરકારી નાણાંથી, સરકારી નિગમના ખર્ચે આ બંધારણને કઈ રીતે ખતમ કરી શકાય એના માટેના સેમિનારો યોજાય છે અને અમારા જનસત્તા હિન્દીમાંથી એના પત્રકારમાંથી એબીવીપીના પ્રોડક્ટ એવા રામ બહાદુર રાય એ એના માટે પુસ્તકો પણ લખી નાખે છે અને એમ કહે છે કે ભારતીય ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે તો આ બંધારણ લખ્યું જ નથી, આ તો સર BN રાવે લખ્યું છે. કમનસીબી એ વાતની છે કે આ જગદીપ ધનખડ રાજસ્થાનના જાટ છે. જાટ નેતા તરીકે એ જ્યારે જ્યારે સભાઓમાં જાય છે ત્યારે નરેન્દ્ર મોદીના ગુણગાન કરવામાં એમને ઉપરાષ્ટ્રપતિ તરીકેની ગરિમાનો જરાય ખ્યાલ નથી રહેતો, કારણ કે મને લાગે છે કે રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિએ પોતાની ગરિમા જાળવવી જોઈએ. એક ઉદાહરણ હું તમને આપી દઉં કે જ્યારે જ્ઞાની ઝૈલસિંહ રાષ્ટ્રપતિ બન્યા એ પહેલા એ શ્રીમતી ઇન્દિરા ગાંધીની સરકારમાં ગૃહમંત્રી પણ હતા અને ઇન્દિરા ગાંધી એમના માટે આશીર્વાદ રૂપ હતા. એ કહે કે મેડમ, હું તમને મળવા આવું છું. ત્યારે શ્રીમતી ગાંધીએ કહ્યું હતું કે હવે તમારાથી મને મળવા ના અવાય, મારે તમને મળવા આવવું પડે. એટલે હોદ્દાની જે ગરિમા છે એ ગરિમા સાચવવાનું, એ હોદ્દો મળી જવાને કારણે એ વ્યક્તિને અનુભવાય એવું જરૂરી નથી હોતું. અને જગદીપ ધનખડે જે રીતે રાજ્યસભામાં સભાપતિ તરીકે વર્તન કર્યું છે અને જે રીતે વિપક્ષના નેતા એમના કરતા ઘણા બધા સિનિયર એવા મલ્લિકાર્જુન ખડગે એમને બોલતા અટકાવ્યા કર્યા છે, એ આખી દુનિયાએ જોયું છે. અને મને લાગે છે કે એ ભારતીય સંસદ માટે લજ્જાસ્પદ છે. જે રીતે લોકસભામાં પણ છે ને ઓમ બિરલા એ વિપક્ષને બોલવા દેતા નથી અથવા તો રેકોર્ડમાંથી અમુક બાબતો કાઢી નાખે છે, એ જ રીતે. કારણ કે આ 2014માં જે ભારતનું અવતરણ થયું છે, આઝાદી મળી ગઈ છે 2014માં, અને એના પછી આજ દિવસ સુધી ભારતીય લોકશાહીનું પ્રારૂપ કેવું છે એ હવે નવેસરથી શીખવાનું છે. અને આ મહાશય એ કાયદાના ઇન્ટર્ન્સની સામે જઈને સુપ્રીમ કોર્ટના જજીસની વિરુદ્ધમાં જે પ્રકારનો બફાટ કરે છે, અને એ પહેલા પણ એ અનેકવાર આવો બફાટ કરતા રહ્યા છે. કારણ કે એમને છે ને હમણાં તાજો તાજો તો એવું થયું કે સુપ્રીમ કોર્ટે રાજ્યપાલો રાજ્યની ચૂંટાયેલી સરકાર એ ધારાસભામાં મંજૂર કરાવેલા વિધેયકોને સંમતિ આપવાને બદલે વર્ષોના વર્ષ સુધી એને પડી રાખીને એ બાબતમાં કોઈ પગલાં ન લેવાય એને માટે જે એમનો ઉપક્રમ હતો એની સામે સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો કે એ નિશ્ચિત સમય મર્યાદાની અંદર એમણે છે ને આ કરવું જોઈએ અને રાષ્ટ્રપતિ પણ એના માટે અમુક મર્યાદાની અંદર જ એ પોતે એમને જે બિલ મોકલવામાં આવ્યા હોય એ વિશે એમણે નિર્ણય કરવો પડે. અને આ જગદીપ ધનખડને એમ થયું કે આ જજીસ એ વળી કોણ છે કે જે રાષ્ટ્રપતિને પણ આદેશ આપે? પરંતુ અમે આજે કાયદાવિદ પ્રિન્સિપાલ અશ્વિન કારિયા સાથે વાત કરતા હતા ત્યારે એમણે બહુ સ્પષ્ટપણે કહ્યું કે સુપ્રીમ કોર્ટના જજીસને પ્રેસિડેન્ટ, વાઇસ પ્રેસિડેન્ટ કે પ્રાઇમ મિનિસ્ટરને પણ ઘર ભેગા કરવાનો અધિકાર છે, કારણ કે જો એ કાયદાનો ભંગ કરે, બંધારણનો ભંગ કરે, તો એ છે ને સુપ્રીમ કોર્ટ ચલાવી શકે નહીં, કારણ કે સુપ્રીમ કોર્ટનું જે કામ છે એ બંધારણનું ઇન્ટરપ્રિટેશન કરવાનું છે અને એ કોઈ પણ કાયદો સંસદે પસાર કર્યો હોય તો એને છે ને રદ કરી શકે અને એ પ્રાઇમ મિનિસ્ટરને પણ ઘર ભેગા કરી શકે. જ્યારે ઇન્દિરા ગાંધીને ઘર ભેગા કરવાની વાત આવતી હતી ત્યારે તાળીઓ પાડનારાઓ આજે છે ને એ જ સુપ્રીમ કોર્ટને ભાંડી રહ્યા છે. હકીકતમાં મેં થોડા વર્ષો પહેલા લંડન એશિયન વોઇસમાં એક લેખ લખ્યો હતો અને એનું પહેલું વાક્ય હતું, ગુજરાતીમાં કહું તો એ કે ઇન્દિરા ગાંધી હોય પ્રાઇમ મિનિસ્ટર કે નરેન્દ્ર મોદી હોય, એમને બધાને કમિટેડ જ્યુડિશિયરી અને કમિટેડ બ્યુરોક્રસી ખપે છે. બધાને કયા ગરી બ્યુરોક્રસી અને કયા ગરી જ્યુડિશિયરી, કયા ગરું ન્યાયતંત્ર ખપે છે. પરંતુ તમને ખ્યાલ હશે કે 1973માં કેશવાનંદ ભારતી ચુકાદો જ્યારે આવ્યો અને આ બંધારણ બેઝિક સ્ટ્રક્ચરની જ્યારે વાત થઈ, આના વિશે આપણે અગાઉ ઘણી વાર વાત કરી ચૂક્યા છીએ, એને કારણે આપણી લોકશાહી બચી છે. બાકી તો આ સંસદમાં બેઠેલા લોકો, જેમાંના મોટા ભાગનાની સામે ક્રિમિનલ કેસીસ છે, એડીઆર એના વિશેના અહેવાલો સતત આપે છે અને એ પાછા એમની પોતે ફાઇલ કરેલી એફિડેવિટ ને આધારે આપે છે, એટલે કે એ લોકો પણ નકારી શકે એમ નથી કે સંસદમાં મર્ડર કરવાના આરોપી, બળાત્કારના આરોપી એ લોકો બેસે છે અને એ લોકો કાયદા ઘડે પોતાની રીતે, અને એ કાયદા જો બંધારણને અનુરૂપ ન હોય તો સુપ્રીમ કોર્ટને અધિકાર છે, સુપ્રીમ કોર્ટના જજીસને અધિકાર છે કે એ એને રદ કરી શકે. આ સાદી સીધી વાત છે. આ જગદીપ ધનખડ, એમને બંધારણનો ખ્યાલ હોવો જોઈએ. એમને કેશવાનંદ ભારતી ચુકાદા વિશે પણ એમણે કહ્યું હતું કે એ બેડ પ્રેસિડેન્ટ છે.
મને લાગે છે કે એને કારણે 1973ના એ 13 જજીસના ચુકાદાને કારણે તો આપણી લોકશાહી બચી છે અને એને આધારે આપણે આજે લોકશાહીને ખતમ કરવાના જે પ્રયાસો થાય છે એ થઈ શકતા નથી, કારણ કે બેઝિક સ્ટ્રક્ચર જે બંધારણનું છે એમાં છે ને કોઈ સુધારો બીજા કોઈ કરી શકે નહીં, કોઈ સંસદ કરી શકે નહીં. એટલે આ મહાશય જે રીતે સતત જ્યુડિશિયરીની વિરુદ્ધમાં વાતો કરે છે એ એમના આકા કોણ છે તમને ખબર છે? માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી. અને નરેન્દ્ર મોદીની લોકશાહીની વિભાવના શું છે એ પણ હવે પ્રજા બરાબર સમજી ચૂકી છે, એટલે મારે એનું વર્ણન કરવાની જરૂર નથી. આવતા દિવસોમાં પણ એવા ઘણા બધા કેસીસ આવવાના છે કે જે નરેન્દ્ર મોદીને માટે મુશ્કેલી ઊભી થાય. માત્ર નાગપુર હેડક્વાર્ટર એટલે કે ભારતીય જનતા પાર્ટીની માતૃ સંસ્થા આરએસએસ ને કારણે પણ એ ભીંસમાં છે એટલું નથી, એમની સામે બીજા પણ જે સુપ્રીમ કોર્ટની અંદર જે કેસીસ આવવાના છે એ પેગાસસ ની ખરીદી, એટલે તમને ખ્યાલ હશે કે એમની કેબિનેટના એક મંત્રી સહિતના 100 જેટલા ભારતીય લોકોની ના ફોનમાં આ ઇઝરાયલની એનએસઓ કંપનીનું પેગાસસ એટલે કે જાસૂસી માટેનું જે આ સોફ્ટવેર છે એ ઇન્સ્ટોલ કરાયું હતું, એવું વોટ્સઅપે અમેરિકાની અદાલતમાં એણે જણાવ્યું છે. હવે પહેલા તો તમને ખબર છે કે આપણી કેન્દ્ર સરકાર કહેતી હતી કે ના ના, અમને તો કંઈ ખબર જ નથી, અમે તો કંઈ આવું ખરીદ્યું જ નથી. પણ એક સરકારની સંમતિથી બીજી સરકાર ખરીદી શકે આવી વ્યવસ્થા પેગાસસની છે. અને અમેરિકામાં ગાજેલ આ પેગાસસ, અમે ભારતીય એટલે એની અંદર છે ને ભારતીય રાજકારણીઓ હોય કે પછી જજીસ હોય કે પછી એમની પોતાની કેબિનેટના મંત્રી હોય, એ કહે છે કે સિક્યોરિટી રિસ્ક. હવે જો મોદી સરકારનો મંત્રી એ સિક્યોરિટી રિસ્ક હોય એવું જ્યારે એ કહેતા હોય ત્યારે આપણે બીજું શું કહી શકીએ? એટલે એમની સામે માત્ર પહેલા છે ને ચૂંટણી બોન્ડના જ કેસ અને એની વિગતો અને એ નેક્સસ જે એસ્ટાબ્લિશ થતું હતું એટલી જ વિગતો આવી બહાર અથવા તો એના ચુકાદાઓ આવ્યા, એને ઠારી નાખવામાં પણ આવ્યા એમ નહીં, પણ એ કેટલાક જે જજીસ એમને અનુકૂળ થઈને રહેતા હતા એમને માટે તો બખ્ખા હતા. એમની પોસ્ટ રિટાયરમેન્ટ પોસ્ટિંગ કાં તો ગવર્નર તરીકે કાં રાજ્યસભામાં, અને એમને આનંદ આનંદ કરાવી દીધો એમણે. પરંતુ જે જજીસ એમને અનુકૂળ નથી રહેતા એમની પાછળ જાસૂસી તંત્ર કેવું છોડી મૂકવામાં આવે છે, અથવા તો એવા જજીસને, કારણ કે હું જસ્ટિસ જોસેફ અને જસ્ટિસ અકીલ કુરેશી જેવા કેટલાક ઉદાહરણો હું આપતો હું છું કે જે નિષ્ઠાપૂર્વક ચુકાદાઓ આપતા હોય પણ એમની સિનિયોરિટી ડુબાડવામાં આવે અથવા તો એમને છે ને હાઈકોર્ટમાંથી સુપ્રીમ કોર્ટમાં પ્રમોશન ન આપવામાં આવે અથવા તો એક હાઈકોર્ટમાંથી બીજી હાઈકોર્ટમાં ટ્રાન્સફર કરી દેવામાં આવે. આ બધી ઘટનાઓથી તમે બધા વાકેફ ન હો, એટલા ભોળા તો નથી જ, એટલે મારે એના વિશે વધારે વિગતે વાત કરવી નથી. આ ભાઈ શ્રી ધનખડ એ આમ તો રાજસ્થાન હાઈકોર્ટમાં એમણે પ્રેક્ટિસ કર્યા કરી. ચંદ્રશેખરનું જે અલ્પજીવી એમની સરકાર જે હતી એમાં એ રાજ્ય કક્ષાના મંત્રી હતા. પક્ષપલટા તો ઘણા બધા કર્યા એમણે. જેડી એટલે જનતા દળમાં હતા, જનતા દળ યુમાં હતા, કોંગ્રેસમાં હતા, ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા અને રાજસ્થાનમાં ધારાસભ્ય પણ ક્યારેક રહ્યા, ક્યારેક હાર્યા, ક્યારેક જીત્યા. બહુ ઝાઝો સમય એ ન તો ધારાસભ્ય રહી શક્યા છે, ન સંસદ સભ્ય રહી શક્યા છે. પરંતુ એમની મહેચ્છા હવે રાષ્ટ્રપતિ થવાની છે. પણ રાષ્ટ્રપતિની મુદત 2027માં પૂરી થાય છે, પણ એ જગ્યાએ કદાચ માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ એના માટે નામાંકિત થાય, કારણ કે એમને વડાપ્રધાન તરીકે જો માનભેર વિદાય આપવાની નાગપુર નક્કી કરે તો રાષ્ટ્રપતિ તરીકે એમને સ્થાન આપવામાં આવે અને રાષ્ટ્રપતિ અથવા તો ઉપરાષ્ટ્રપતિ એમની પાસે આમ આપણા બંધારણ મુજબ જ તો કાઉન્સિલ ઓફ મિનિસ્ટર્સ એટલે કેન્દ્ર સરકાર, વડાપ્રધાનના નેતૃત્વવાળી કેન્દ્ર સરકાર, એની સલાહ મુજબ જ એને વર્તવાનું હોય છે. પરંતુ નરેન્દ્ર મોદી એ કોઈની સલાહ મુજબ વર્તી શકે એમ નથી, કારણ કે અત્યારે પણ એ આખી સરકાર કોણ ચલાવે છે તો નરેન્દ્ર મોદી ચલાવે છે, એ વાત સર્વવિદિત છે. બીજું, મને લાગે છે કે જજીસ એ જાહેરમાં નિવેદનો કરી શકતા નથી. એ એમની ટીકા કરનારાઓ એટલે કે ધનખડ જેવાઓને એ જવાબ આપવાનો હોય તો એ જવાબ ન આપી શકે, એ તમે સમજી શકો છો. પરંતુ ઘણી વખત એવું બન્યું છે કે આપણા સુપ્રીમ કોર્ટના જજીસ પણ એમની ઉપર જે દબાણો આવતા રહ્યા છે એ પ્રગટપણે પ્રેસ કોન્ફરન્સ લઈને પણ એમણે, ચાર જજીસે પ્રેસ કોન્ફરન્સ લઈને એ વાત છે ને જાહેરમાં મૂકેલી છે. અને અધ્યારુજીના, જે આમ તો એચ.એમ. સિરવાઈ સાહેબના જુનિયર હતા અને પછી સોલિસિટર જનરલ ઓફ ઇન્ડિયા થયા હતા, એમણે જે કેશવાનંદ ભારતી વિશે જે નાનકડી પુસ્તિકા લખી છે, એટલે 200 પાનાની પુસ્તિકા જે લખી છે, એની અંદર પણ ઇન્દિરા ગાંધીના યુગમાં અને પછી જે રીતે જજીસની અપોઇન્ટમેન્ટ થતી હતી અથવા તો કેટલાક જજીસ જે રીતે જજમેન્ટ લખતા હતા એ પ્રાઇમ મિનિસ્ટરના સેક્રેટરીને પૂછીને પણ લખતા હતા, એવા જજીસ પણ હતા. એટલે હું તો હંમેશા કહું છું કે જજીસ પણ પોતાની ગરિમા જાળવે, રાજનેતાઓ પોતાની ગરિમા જાળવે અને સંસદીય પ્રણાલી એ સારી રીતે ચાલે તો જ લોકશાહીનું તંત્ર એ વ્યવસ્થિત ચાલે, એવું હું બહુ દ્રઢપણે માનું છું. ધનખડે હમણાં એક જે ઘટના બની, દિલ્હી હાઈકોર્ટના જસ્ટિસ યશવંત વર્મા, એમની સામે એફઆઈઆર કેમ ન થઈ? એમના ત્યાંથી કરોડો રૂપિયા મળ્યા, રોકડ મળ્યા, પેલી આગનો બનાવ બન્યો એમાં. તો આવો પ્રશ્ન જ્યારે એમણે ઉઠાવ્યો ત્યારે મને લાગે છે બટકબોલા લાગે છે. જજીસના સંદર્ભમાં એમણે ધારો કે ઉપરાષ્ટ્રપતિના હોદ્દાને શોભે એ રીતે એમણે પોતાનો અભિપ્રાય સરકારને આપવો હોય તો પણ કોન્ફિડેન્શિયલ પત્રમાં એ છે ને મોકલવો જોઈએ. એને બદલે એ પોતે જાહેરમાં આવા નિવેદનો કરે એ પણ એમને શોભતું નથી. પરંતુ જગદીપ ધનખડને શું શોભે છે અને શું નથી શોભતું એ મને લાગે છે કે એ મર્યાદા એ ચૂકી ગયા છે. એમને ઘણા બધા પ્રકરણોમાં ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાની સામે પણ એમણે ઉચ્ચારણો કર્યા છે. મેં કહ્યું એમ કેશવાનંદ ભારતી કેસના ચુકાદાનું તો એમણે ખિલ્લી ઉડાવી છે, પરંતુ સીબીઆઈના ડિરેક્ટરની નિમણૂક કે પછી ઇલેક્શન કમિશનમાં નિમણૂકોના સંદર્ભમાં એની જે ધારાની, કાયદાની અંદર જે રીતે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા એનું એ કમિટીમાં Prime Minister, chief leader of the opposition in Lok Sabha અને ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા, આ ત્રણની કમિટી રહેતી હતી. એને બદલે આ ધનખડ જેવાઓએ જે નેરેટિવ તૈયાર કર્યો અને આજે પણ જ્યારે જે રીતે સુપ્રીમ કોર્ટના જજીસ અને એમના ચુકાદાઓના સંદર્ભમાં ક્વેશ્ચન કરીને એમણે જે નેરેટિવ તૈયાર કરવાનું અને સોશિયલ મીડિયામાં પણ જે રીતે સુપ્રીમ કોર્ટને ભાંડવામાં આવી રહી છે, મને લાગે છે કે આ દેશની લોકશાહી આમ પણ એને લૂણો લાગી રહ્યો છે અને પ્રજાની આશા અપેક્ષા છે ને એ સુપ્રીમ કોર્ટમાં હજુ ટકી રહી છે, ત્યારે આ લોકો ઈરાદાપૂર્વક સુપ્રીમ કોર્ટની પ્રતિષ્ઠા પણ જોખમાવી રહ્યા છે. અને મેં કહ્યું એમ કે પેલા સીજેઆઈ એ જે આ સિલેક્શનની અંદર હતા એમને કાયદામાંથી દૂર કરાવીને એ કાયદો નરેન્દ્ર મોદીની સરકારે એ સંસદમાં પાસ કરાવી દીધો અને એનો અમલ પણ કરાવી દીધો. એટલે કે ચૂંટણી પંચ તો એમના કબજામાં આવી ગયું, એમના કયા ગરા લોકો જ ચૂંટણી પંચમાં છે. અને હવે એમને છે ને સુપ્રીમ કોર્ટ ઉપર અને અદાલતો ઉપર પણ કબજો જમાવી દેવો છે. અદાલતોમાં કેટલાક જજીસ તો સ્પાઇનલેસ છે જ, પણ કેટલાક છે ને એ હજુ મજબૂત માણસો છે કે જે સિદ્ધાંતને વરેલા છે, જેમને બ્લેકમેલ કરી શકાય એમ નથી. એવા જજીસ પ્રજાએ એમને પડખે ઊભા રહેવાની જરૂર છે. અને આપણે આ હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના જજીસ એ સારા ચુકાદા આપે, પ્રજાલક્ષી ચુકાદા આપે, લોકશાહી ટકી રહે એવા ચુકાદા આપે એ આપણે અપેક્ષિત માનીએ છીએ. અને એટલા માટે આપણે આવા ધનખડ જેવાના ધખારા, એ ભલે એમણે છે ને રાષ્ટ્રપતિ થવું હોય કે પછી બીજે કોઈ હોદ્દા મેળવવા હોય કે કાં તો કેબિનેટ મિનિસ્ટર થઈ જવું હોય, કારણ કે કંઈ પણ થઈ શકે, એમની જે અપેક્ષાઓ છે એ અપેક્ષાઓ એ પરિપૂર્ણ કરવા માટે જે ચાપલુસી કરી રહ્યા છે એ મને લાગે છે એને આપણે બધાએ વખોડવાની જરૂર છે. અન્યથા રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિ એ પદે જે લોકો હોય કે ઇવન આપણે વડાપ્રધાન પણ પોતાની ગરિમા જાળવે, ગૃહમંત્રી પણ પોતાની ગરિમા જાળવે એવી અપેક્ષા આપણે કરતા હોઈએ છીએ. ને આપણે હંમેશા માનનીય વડાપ્રધાન, માનનીય ગૃહમંત્રી, માનનીય રાષ્ટ્રપતિ, માનનીય ઉપરાષ્ટ્રપતિ એ રીતે જ આપણે એમનો ઉલ્લેખ કરીએ છીએ. પરંતુ ધનખડ જેવા લોકો એ એમની પ્રતિષ્ઠાને બટ્ટો લગાવી રહ્યા છે એવું કહેવામાં મને જરાય સંકોચ નથી થતો. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં ગુજરાતી મિત્રોને જરૂર જણાવશો. અને બીજું, અમે કહેલી વાત એ જ સત્ય એવું અમે માનતા નથી. તમારો મત જુદો હોઈ શકે, પણ ભાષામાં વિવેક જાળવીને તમે છે ને તમારો મત રજૂ કરી શકો છો. હું એ મતને આવકારીશ, ભલે મારા મતથી જુદો મત હોઈ શકે, પણ તથ્યોની ચકાસણી એ જરૂર કરતા રહેશો. નમસ્કાર.